કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજા પાપ તરુ પ્રકાશ પાપ તરુ પ્રકાશ જાડેજા ધરમ તારો સંભાળ રે તારી બેડલીને બુડવા નહીં દઉં જાડેજા રે એમ તોરલ કહે છે જી જેસલ જાડેજાની આખા કચ્છમાં હાક હતી લોકો તેના નામથી થરથર કાપતા હતા કહેવાતું કે કચ્છની ધરતીનો કાળુડો નાગ એટલે જેસલ જાડેજા પણ એકવાર ભાભીના કડવા વેણે આ જાડેજાના અભિમાનને તહસનહ કરી દીધો જાડેજાને ભાભીએ કહેલા કડવા વેણ યાદ રહી ગયા અને જે કહ્યું એ કરી બતાવવા માટે નીકળી પડ્યો અડધી રાત વીતી ગઈ હતી ચારે તરફ સોંપો પડી ગયો હતો તથા સૌરાષ્ટ્રના સંત સાયા કાઠીને ત્યાં પાટની વિધિ પ્રસંગે ભજન મંડળી જામેલી હતી અને જરાય મંદ પડી ન હતી મંજીરા વાગતા હતા અને એક પછી બીજું ભજન ચાલુ જ રહેતું હતું સાસત્યા કાઠી જાગીદાર હતો અને તેની પાસે તોરી નામની એક પાણીદાર ઘોડી હતી તોરી ઘોડીની ખ્યાતિની વાતો કચ્છના બહાદુર બહારવટિયા જેસલ જાડેજાને કાને આવી જેસલે આ જાતવંત ઘોડીને કોઈ પણ રીતે પ્રાપ્ત કરી લેવાનો નિશ્ચય કર્યો એટલા માટે લાગ જોઈને જેસલ જાડેજા સૌ ભજનમાં વ્યસ્ત હોય ત્યારે નજર સૂકવીને ચોરી ઘોડી ઉઠાવી જવા અહીં સાસતિયા કાઠીના ઠેકાણે આવી પહોંચ્યો હતો આવતા વેત જ કાઠીરાજની ઘોડારમાં પેસી ગયો પાણીદાર ચોરી ઘોડી જેસલને જોતા જ ધમકી અને ઉછળતી કૂદતી લોખંડનો ખીલો જમીનમાંથી ઉખેડીને બહાર નીકળી ગઈ ઘોડીને ભડકેલી જોઈને તેના રખેવાળે ઘોડીને પકડી પટાવી અને પંપાળીને તેને ફરી બાંધી દેવાની કોશિશ કરી ઘોડીના રખેવાળને ઘોડી સાથે જોઈને ઘોડી લૂંટવા આવેલો જેસલ જાડેજા ખાસના ઢગલા નીચે સુપાઈ ગયો રખેવાળે ઘોડીના ખીલાને ફરીથી જમીનમાં ખોપી દીધો પરંતુ બન્યું એવું કે એ ખીલો ખાસની અંદર પડી રહેલા જેસલ જાડેજાની હથેળીની આરપાર થઈને જમીન મહી પેસી ગયો ત્વરી ઘોડી લેવા આવેલા બહાર વટિયા જેસલની હથેળી ખીલાથી વિંધાઈ ગઈ હતી અને પોતે પણ જમીન સાથે સખત રીતે ઝગડાઈ ગયો હતો આમ છતાં પોતે અહીં ચોરી કરવા આવ્યો હોવાથી તેના મોઢામાંથી એક એકા ન નીકળ્યો અને મોગો જ પડ્યો રહ્યો આ તરફ પાઠ પૂજન પૂરું થતા સંત મંડળીનો ફોટવાળ હાથમાં પ્રસાદનો થાળ લઈ પ્રસાદ વહેંચવા નીકળ્યો પણ સૌને પ્રસાદ જતા એક જણનો પ્રસાદ વધ્યો કોના ભાગનો પ્રસાદ વધ્યો એની પછી તો ચાલી એટલામાં ખોડીએ ફરીથી નાસકૂદ શરૂ કરી દીધી ખોડીના રખેવાળને થયું કે ઘોડામાં નક્કી કોઈ નવો માણસ હોવો જોઈએ અંદર આવીને જોયું તો ખીલાથી વિંધાઈ ગયેલી હથેળી વાળા જેસલ જાડેજાને જોયો લોહી નીતરતા હાથ જોઈને રખેવાળના મોઢામાંથી નીકળી ગઈ કાઢવાનો પ્રયત્ન કરતો હતો એ જોઈને રખેવાળે તેને મદદ કરી કાઢ્યો અને કાઠીરાજ પાસે લઈ ગયો કાઠીરાજે હથેળી સોસરવો ખીલો જતો રહ્યો હોવા છતાં મુકારો પણ ન કરવાની વેધતા બદલ જયસલ જાડેજાને બિરદાવ્યો અને નામઠામ પૂછ્યું જેસલ જાડેજાએ કહ્યું કે હું કચ્છનો બહાર વટ્યો છું અને તમારી તોરીને લઈ જવા અહીં આવ્યો છું કાઠીરાજે કહ્યું કે તે એક રાણી માટે આટલી તકલીફ ઉઠાવી તો જા એ તારી એમ કહીને સા સત્યા કાઠીએ પોતાની ચોરલને અર્પણ કરી દીધી જેસલે કાઠીરાજની ગેરસમજ દૂર કરતા કહ્યું કે હું તો તમારી ચોરી ઘોડીની વાત કરતો હતો એટલે સાસત્યા કાઠીએ કહ્યું કે એમ તો ઘોડી પણ તમારી ખુશીથી લઈ જાઓ જેસલ જાડેજાને આમ એક જ રાતમાં તોરી ઘોડી અને તોરલ રાણી મળી ગઈ તોરલને સાથે લઈને જેસલ કચ્છ તરફ ચાલ્યો સૌરાષ્ટ્ર અને કચ્છ વચ્ચે દરિયા માર્ગ આવતો હોવાથી જેસલ તોરલ વહાણમાં બેઠા બરાબર મધ દરિયે એકાએક વાદળા ચડી આવ્યા ભયંકર સુસવાટા સાથે પવન ફૂંકાવા માંડ્યો દરિયામાં તોફાન આવ્યું ડુંગર જેવા મોજા ઉછળવા લાગ્યા વાહન ડોલ થવા લાગ્યું અચાનક માહોલ જોઈને જેસલને લાગ્યું કે વાહન હમણાં ડૂબી જશે અનેક મર્દોનું મર્દન કરનાર જેસલ આજે કાયરની માફક કાંપવા લાગ્યો સામે તોરલ શાંત મૂર્તિ સમી બેઠી હતી એના મુખ પર કોઈ ભય ન હતો પણ તેજસ્વિતા હતી જેસલને આ જોઈને લાગ્યું કે મોતથી ન ગભરાતી આ નારી નારીશાળી સતી છે એનામાં જેસલને દેવી શક્તિ દેખાવા લાગી જેસલનું સઘળું અભિમાન ઓગળી ગયું અને તે સતીના શરણોમાં ઢળી પડ્યો તેણે આ ઝંઝાવતમાંથી બસવા માટે તોરલને વિનંતી કરવા માંડી તોરલે જેસલને પોતે કરેલા પાપો જાહેર કરવાનું કીધું ગરીબ ગાયની માફક જેસલ પોતાના પાપોનું પ્રકાશન કરવા લાગ્યો એના અંતરની નિર્દયતા થઈ ગઈ અભિમાન ઓગળી ગયું અને બીજી તરફ સમુદ્રનું તોફાન શાંત થઈ ગયું થોડા જ સમયમાં બહાર વટિયા જેસલના જીવનમાં ધરમૂળનો પલટો આવી ગયો અને તેનો હૃદય પલટો થઈ ગયો જેસલને જ્યારે દરિયામાં મોત દેખાયું ત્યારે તેનું બધું અભિમાન ઓગળી ગયું મોતથી તે પારેવાની માફક ડરવા લાગ્યો અને તેની સુરવીરતા પણ નાની પડવા લાગી હા પછી તેને જે ફિલોસોફી લાદી એ જેસલ તોરલની કથાનો નિષોડ છે જે આપણે લઈ શકીએ છીએ આપણી જિંદગી ઉજાળવા માટે આજથી પાંચસો વર્ષ પહેલા કચ્છ કાઠિયાવાડમાં જેસલ જાડેજાની આક વાગતી જેસલ દેદા વંશનો ભયંકર બહારવટિયો હતો કચ્છ અંજાર એનું નિવાસ સ્થાન હતું અંજાર બહારના આંબલીઓના કિલ્લા જેવા ઝૂણથી એનું રક્ષણ થતું હતું જેસલરાવ સાંદાજીનો કોવર હતો અને અંજાર તાલુકાનું કેડાણું ગામ એને ગરાસમાં મળ્યું હતું પણ ગરાસના ઈચ્છામાં વાંધો પડતા એ બહારવટે સડ્યો હતો જેસલ બહારવટિયો સતી ટોરલના આગળ જતા જેસલ પીરના નામે પ્રખ્યાત થયો એ સમયે હાલનું અંજાર સાત જુદા જુદા વાસમાં હતું અજાડના વાસ તરીકે ઓળખાતા અંજારમાં હાલ સોરાઠિયા વાસને નામે ઓળખાતું ફળિયું એ જૂના વખતનો મુખ્ય વાસ હતો એનું તોરણ વિક્રમ સંવંત એકસો છ માં કાઠી લોકોએ બંધાવ્યું હતું એ વાંસનો જાપો હાલ અંજારની બજારમાં મોહનરાયજી મંદિર છે ત્યાં હતો કે તેની અંદર સૂર્યનારાયણના કિરણો પણ ભાગ્ય જ પ્રવેશી શકતા આ અતિ ગીસ વનનું નામ કજલી વન રાખવામાં આવ્યું હતું જેસલ જાડેજા આ વનમાં વસતો હતો સારા તરફ એના નામની ધાક પડતી મારફાડ અને લૂંટફાટ એનો ધંધો હતો એણે એટલા પાપ કર્યા હતા કે જેનો કોઈ પાર ન હતો પરંતુ ઉપરના દરિયાના બનાવ પછી જેસલ સુધરી ગયો હતો અને ભક્તિમાં સમય ગુજારવા લાગ્યો હતો એક વખત જેસલની ગેરહાજરીમાં એમને ત્યાં એક સંત મંડળી આવી ઘરમાં સંતોના સ્વાગત માટે પૂરતી સામગ્રી ન હોવાથી મોંજાયેલા સતી તોરલ સધીર નામના મોદી વેપારીની દુકાને ગયા વેપારીની દાણત બગડી અને તોરલ પાસે પ્રેમની યાસના કરી તોરલે માગણીનો સ્વીકાર કર્યો અને રાત્રે આવવાનું વસન આપી જોઈતી સેજ વસ્તુઓ લઈ લીધી સંત મંડળીનો ઉચિત સત્કાર કર્યો રાત પડતા ધોધમાર વરસાદ શરૂ થયો સતી તોરલ વરસતા વરસાદે વસન પાલન કરવા ત્યાં પહોંચી સધીરે જોયું કે સતી તોરલના કપડા પર પાણીનું એક વાણિયો સતીનો પરમ ભક્ત બની ગયો એ સમયે કચ્છમાં જેમ જેસલ અને તોરલ પવિત્ર વ્યક્તિ તરીકે જાણીતા હતા એમ મેવાડમાં રાવળ માલદેવ અને રાણી રૂપાદેની

એકતારો હાથમાં લીધો લોક કથા કહે છે કે પછી જેસલ ત્રણ દિવસની સમાધિમાંથી જાગ્યા અને સૌને મળ્યા તોરણો બંધાયા લગ્ન મંડપો રચાયો જેસલ તોરલ મૃત્યુને માંડવે ચોરી ફેરા ફર્યા એકબીજાની તોડમાં બે સમાધિઓ તૈયાર કરાવીને ધરતીની ગોદમાં સમાઈ ગયા કચ્છમાં કહેવાય છે કે આ બે સમાધિઓ દરેક વર્ષે જરા જરા હટતી એકબીજાની નજીક આવતી જાય છે જેસલ હટે જવભર અને તોરલ હટે તલભર એવી લોક કહેવત અનુસાર આ સમાધિઓ એકબીજાથી તદ્દન નજીક આવશે ત્યારે પ્રલય જેવો કોઈ બનાવ બનશે